હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું મારે ને બ્લોગમાં. તો આજે હું આવી ગયો છું ખેતરમાં. ખેતરમાં આવ્યો છું. તમને જે જગ્યા પર હું વીડિયો રાતે બનાવું છું એ વીડિયો એ તમને સાપરું હું આજે બતાવવાનો છું. અને આ છે અમારી મકઈ, જોઈ શકો છો આ મકઈ છે. ને બીજું કઈ નહીં, કેમ કે હું જે જગ્યા પર રાતે વીડિયો બનાવું છું એ છાપરું તમને બતાવવાનું છે. અને મારું ખેતર છે, આમાં હું હાચવા આવું છું. આ મકઈ છે, અહીં ભૂંડા બહુ આવી જાય છે, તેને હું હાચવા માટે આવું છું. તો આપણે આવી ગયા છીએ સાપરે. તો હવે તમને સાપરું બતાવી દઉં. આ છે સાપરું. અહીં હું રાત્રે સુવા આવું છું. તો સાપરાની અંદર જઈને જોઈએ તો ઠંડી બહુ લાગે છે, તો આ પડદો બાંધેલો છે સાલનો, તો ખોલ નાખીએ. તો આ ખોલ નાખ્યું છે ને હવે આ છે આપણી પથારી. તો જોઈ લો, ઠંડી બહુ લાગે છે એટલા માટે આ પરાળ પણ નાખેલું છે અને ગોદડી પણ છે. ને આ છે અમારું દેશી ગાદલું. તો કેવું લાગે છે અમારું સાપરું, તો કોમેન્ટ કરીને જણાવજો. હા, અને તમે જોઈ શકો છો આ જે જગ્યા પર હું રાતે સૂઉં છું અને વીડિયો પણ શૂટ કરતો હતો એ વીડિયો પણ આવી ગયો છે. તો કેવું લાગે છે આપણું છાપરું? અને બહારથી પણ દેખાડી દઉં. હા, છે સાપરું. ને હવે દેખાડી દઉં તમને અમારું ખેતર. જે સામે ઝાડવું છે ત્યાંથી માંડીને મકાઈ કરેલી છે, સામે ઝાડ છે ત્યાં સુધી. ને આ બાજુમાં કપાસ છે, કપાસ પણ દેખાડી દઉં. તો આજના માટે આટલું જ. હવે મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.